જય દ્વારકાધીશ બધા મિત્રોને, તો સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો ઘણા સમય પછી આજ પાછો વ્લોગ બનાવવાનું મન થઈ ગયું છે અને અત્યારે છે ને પાંચ વાગી ગયા છે અને બધાને છે ને ચા પીવી છે. તો મેં છે ને જો ચા મૂકી દીધી છે અને બધાને ચા પીવી છે તો બનાવી નાખી. તો બન્યા રહેજો આગળ સુધી કન્ટિન્યુ, તો મળવી પછી. તો મિત્રો અત્યારે છે ને અમને બધાને બહુ ભૂખ લાગી ગઈ છે અને અત્યારે છે ને મારે મેગી બનાવવાની છે. અને જો આ બધી વસ્તુ છે ને એ બધી સુધારવાની છે. આપણથી કાંઈ આમ થાય ત્યાં નહીં સુધરી જાય, આપણે તો આનથી તે સુધારવી પડશે, એટલે તો આપણે સુધારવા માંડવી હોય પાછા. તો ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને બધું સુધારી નાખ્યું છે જો. અને હવે છે ને બહુ એટલે બહુ ભૂખ લાગી છે, તો ફટાફટ આપણે જઈ મેગી બનાવવા. તો તો જો મિત્રો અમે છે ને મેગી બનાવવા બેઠી ગયા છે. જો ચલો સર કરે જાનું કે મારે તેલ નાખવું, નાખજી એક. તો હવે છે ને આને ઘડીક ચડવા દઈ, પછી બધા મસાલા નાખી દેવી. બનાવી નાખી હતી કાં ભૂખે મરી ગઈ બોલો. બનાવ બનાવવામાં કેટલો સમય લાગે, બનાવીને તેર દેતું હોય ને. આમ તો જોવો, આમ તો જોવો, એટલો બધો મસાલો હોય.
ઓકે હા.
આ તાકી શારની છે કેટલાની. જો મિત્રો આમ છે ને ધાબા ઉપર આવ્યા છે અને જો કેવી બની છે કોમેન્ટ કરી દેજો. અને આમાં હજી કોથમરી નથી, નકર બહુ મસ્ત મજા આવે. તો અમે તો છે ને આવી રીતે બનાવી, તો એમ કઈ રીતે બનાવો ને એ કોમેન્ટ કરજો. તો હવે છે ને ખાઈ લઈએ ફટાફટ. જો મિત્રો
Maggi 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 okay Maggi એમ સે લેંગી.
છે ને આ બધાને ફટાફટ દઈ દેવી, નકર આ ઠરી જશે પછી કંઈ મજા નહીં આવે. તો આપણે ખાઈ લઈએ પછી મળવી પાછા. તો જો મિત્રો અમે છે ને બધા મેગીના બધા ભાગ પાડી લીધા છે.
અહીંયા હે
જો તો પેલું જો ખાલી કર્યું.
આ ઢગાયા છે.
જો તો હવે છે ને આપણે ફટાફટ ખાઈ લઈ, કે બહુ ભૂખ લાગી છે. આમાં આમાં કેટલો સમય હોય ગયો. તો સારું હાલો ખાઈને મળી પાછા.
થોડી પેટ પૂજા કર લેતે हैं हम.
હમ
પેટ પૂજા.
હમ તો મેં ને મેગી ખાઈ લીધી, થોડીક બહુ તીખી લાગી છે.
મન નો આવડે.
જો બધાય ખાલી કર્યું. કા જાનું તને કેવી લાગી?
બહુ તીખી લાગી હો.
હા લે લે બધાને તીખી લે
ન ખાય કાઈ.
હા હા, નકાય નકાય.
શેરડી મરસા તો તીખા તો હોય ને. આમ જો એમ ખાતા હતા ને ત્યાં તો આ આવ્યો માથે. તો છે ને અત્યારે મેગી ખાઈ લીધી, બહુ તીખી લાગી ને ગરમી થઈ ગઈ છે.
અલગ ખાવાનું જવાનું ઉપર નો લેતા, ઉપર નો લેતા.
જો આ આપણે ત્યાં બેઠા.
તો ગાશી થઈ જાય કોઈ હેઠા દઈએ.
હવે જો આ બધું છે ને આ બધા પાક કરાવું. જો મેં બનાવી એટલે હવે આ બધું તો એને જ કરવું પડે ને ભાઈ, હું કઈ થોડી બધું કરું
અડવી નહીં. અમારે તો એકલો રમવાનું, અમારે ખાલી ખાવાનું જ હોય, બસ. અમારે કઈ બીજું ન કરવાનું હોય.
ના. હા ભાઈ તમે રમજો તમ તાર બસ.
એવી રમી છે જો.
જા બધા છે ને ધરાવા માથે બહુ મજા આવે, અમને મજા આવે. હેઠે કીધું ખાવાનું, આ બધા માથે લઈને આવ્યા. આવું છે બધું. સારું હાલો તો પછી મળી પાછા. તો જો જેન્સી કા જેન્સી તીખ લાગી બેટા? લાગી ને?
પાણી પીધું માઇન માઇન.
માઇન માઇન પાણી પીધું હોય બાપા. મને બહુ તીખ લાગી, બહુ નહીં પણ થોડી થોડી પણ લાગી કા. આપણે ગશીમાંથી બેઠા સેવી ને બહુ એટલે બહુ મજા આવે છે, મસ્ત મજાનો પવન આવે છે. તો અત્યારે છે ને મેં વાળું કરવા બેઠી જશે અને અત્યારે છે ને જમવામાં છે ને ભૂંગળા બટેટા છે, જો મેં બનાવેલા છે.
આમ અધર તો રાખ.
મેં આ છાશ ને આમાં શું છે ખીચડી. મેં તો ખાઈ લીધી છે. આ બધાને પેલા બધા બેઠા, મેં ખાઈ લીધી છે. જો બધા ખાઈ. આ માર બા કવા કેવા બેના
એક નંબર.
બહુ સારા.
બહાર.
મારા બા ને છે ને શરમ આવે છે થોડી. તો મિત્રો અત્યારે છે ને મેં બધાએ જમી લીધું છે ને જમવામાં છે ને ભૂંગળા બટેટા હતા ને એમ બધાએ ખાઈ લીધું. અને હું છે ને અત્યારે ધાબામાંથી આવી છું. અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ તે. તો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળશું પછી બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.